દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓએ જે આઈ ખેડૂત પોર્ટલ 2.0 ઉપર ખેતીવાડી, બાગાયત, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, આત્મા વગેરે જેવી અનેક વિભાગોની તમામ પ્રકારની યોજનાઓમાં જે ઓનલાઈન અરજી કરેલ હોય એ અરજીની સ્થિતિ હાલમાં શું છે, અરજીને પાત્રતા મળી કે નહીં, અરજી પૂર્વ મંજૂર થઈ કે નહીં, ડ્રોમાં પસંદગી થઈ કે નહીં, પૂર્વ મંજૂરી મળી છે તો એનો હુકમ કેવી રીતે ડાઉનલોડ કરવો એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ લાઈવ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરવાનું છે ikhedut.gujarat.gov.in પછી સ્લેશ સાઇટ પાછું સ્લેશ ત્રાસો લીટો. આટલું દર્શક મિત્રો આપ સૌએ ઓનલાઈન સર્ચ કરવાનું છે. ઓનલાઈન સર્ચ કરશો એટલે અહીંયા આગળ આઈ ખેડૂત પોર્ટલની મેઇન વેબસાઇટ આપણી સામે આવશે, હોમ પેજ. એમાં આપ સૌએ લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરશો ત્યારબાદ આ પેજને ચોકડી આપી અહીંયા આગળ તમે તમારો જે મોબાઈલ નંબર ઓનલાઈન અરજી કરતી વખતે જે નાખ્યો હતો એ મોબાઈલ નંબર આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો નીચે પાસવર્ડ, એમાં આપ સૌએ અરજી કરતી વખતે જે પાસવર્ડ સેટ કર્યો હતો એ તમને યાદ હોય તો લખવો, નહીંતર અહીંયા આગળ ઓટીપી ઉપર ક્લિક કરી ઓટીપી મેળવીને 5 આંકડાનો ઓટીપી તમારા મોબાઈલમાં આવશે, એ ઓટીપી મેળવીને કેપ્ચા લખીને લોગિન કરવું. અહીંયા આગળ પાસવર્ડ યાદ છે તો આપણે પાસવર્ડ લખશું. પાસવર્ડ લખ્યા બાદ દર્શક મિત્રો નીચે જે સરવાળો પૂછવામાં આવે એ સરવાળો આપશો અહીંયા આગળ લખવાનો છે કેપ્ચા કોડમાં. સરવાળો લખ્યા બાદ એની નીચે લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમારું પ્રોફાઇલ ખુલી જશે જે તે ખેડૂતનું. એમાં ડાબી બાજુ 3 લીટા જોવા મળશે આ મુજબના. એમાં વચ્ચેનું અરજી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ આપ સૌએ જેટલી ઓનલાઈન અરજી કરેલી છે એ ઓનલાઈન અરજી અહીં આગળ દેખાડવામાં આવશે. એ અરજીમાં આપ સૌ અહીં આગળ જોઈ શકો છો સબમિટેડ લખેલું હોય તો એ અરજી આપની અરજી થઈ ગયેલ છે અને હજુ એ ડ્રોમાં પસંદગી થયેલ નથી, પાત્રતા હજુ મળેલ નથી. ઉપરાંત દર્શક મિત્રો not eligible લખેલું હોય તો આપને પાત્રતા મળેલ ન હોય, સમય મર્યાદામાં આપે લાભ લીધેલો હોય તો not eligible લખેલું હોય. ઉપરાંત ડ્રાફ્ટ કે પેન્ડિંગ લખેલું હોય તો આપે અરજી કરેલ હોય, અરજી અધૂરી છે, હજી સબમિટ ના કરી હોય, સેવ ના કરી હોય, તમારા એકાઉન્ટમાં જ હજી ડ્રાફ્ટમાં પડી હોય. ઉપરાંત દર્શક મિત્રો જે તે અરજીમાં સેન્કશન લખેલું આવે જે તે ઘટકમાં એટલે આપને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ હશે. આ પૂર્વ મંજૂરી દર્શક મિત્રો આપ સૌ અહીં આગળ એક્શન નામનું જે સિમ્બોલ આવે એના ઉપર ક્લિક કરી સેન્કશન રિપોર્ટ એવું લખેલું છે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે પૂર્વ મંજૂરીના હુકમની પીડીએફ આપના મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. અહીંયા આગળ દર્શક મિત્રો ઉપર આપ સૌ જોઈ શકો છો ફાઇલ ડાઉનલોડ ઓપન ઉપર ક્લિક કરવું. તમારા મોબાઈલમાં એ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે અને આ મુજબની પીડીએફ આપ સૌ જોઈ શકશો, જેમાં પૂર્વ મંજૂરીનો હુકમ લખેલ છે, જે તે ખેડૂતનું નામ, જે તે ખેડૂતની સંપૂર્ણ વિગત અને સહાય કેસ સાથે ઓનલાઈન અપલોડ કરી રજૂ કરવાના થતા આધાર પુરાવા. એટલે દર્શક મિત્રો આપને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ છે, સમય મર્યાદા જે આપને આપવામાં આવે આ સમય મર્યાદામાં આપ સૌએ જે તે સાધનની ખરીદી કરી આ તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના છે અને તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવક અથવા પશુપાલન બાગાયત જે તે વિભાગ હોય એમાં આપને જે ઓફિસ લાગુ પડતી હોય, અધિકારી લાગુ પડતા હોય એમને સમય મર્યાદામાં ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ઉપરાંત દર્શક મિત્રો બીજા પેજમાં આપણે જે તે ઘટકમાં તમને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે એની સંપૂર્ણ માર્ગદર્શિકા આપેલ હશે. માર્ગદર્શિકામાં દર્શક મિત્રો આપ સૌને જે તે સાધનમાં કેટલા ટકા અને કેટલી સહાય મળશે એના વિશે વિસ્તૃત માહિતી આપેલ હશે અને ખરીદી ક્યાંથી કરવી અને ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, કેટલી સમય મર્યાદામાં રજૂ કરવા એના વિશે વિસ્તૃત માહિતી આપેલ છે. દર્શક મિત્રો આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં.